અકસ્માતોને આમંત્રણ આપતો ડભોઈ ટીમ્બી ફાટક નજીકનો ડિવાઈડર, લાઇટ અને સાઇનબોર્ડના અભાવે વાહન ચાલકો મુશ્કેલીમાં. ડભોઈ તાલુકાના ટીમ્બી ફાટક નજીક આવેલા મુખ્ય માર્ગ પર બનાવવામાં આવેલ ડિવાઈડર હાલ વાહન ચાલકો માટે જોખમરૂપ બની ગયો છે. ડિવાઈડર પર ચેતવણીરૂપ સાઇનબોર્ડ, રિફ્લેક્ટર કે લાઇટિંગ સિસ્ટમ ન હોવાથી ખાસ કરીને રાત્રિના સમયે વારંવાર નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ગઈ રાત્રે રેતી ભરેલી ટ્રક આ ડિવાઈડર સાથે અથડાઈ ગઈ હતી, જેના કારણે ટ્રાફિકમાં અડચણ ઊભી થઈ હતી. જ્યારે થોડા દિવસો અગાઉ છોટાઉદેપુરથી વડોદરા જતી મુસાફરો ભરેલી એસટી બસ પણ આ જ ડિવાઈડર પર ચડી જતા મુસાફરોમાં ચકચાર મચી ગઈ હતી. સદભાગ્યે નાની મોટી ઈજાઓ સિવાય મોટી જાનહાનિ ટળી હતી. સ્થાનિક લોકોએ આ મુદ્દે ગંભીર ચિંતાનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે જ્યારે આ ડિવાઈડર બનાવવામાં આવ્યો હતો ત્યારે સોલર લાઇટો અને થાંભલા લગાવાયા હતા, પરંતુ હાલમાં લાઇટો અને થાંભલા ગાયબ છે. પરિણામે ડિવાઈડર અંધારામાં સ્પષ્ટ દેખાતો નથી. વાહન ચાલકોને દૂરથી કોઈ ચેતવણી ન મળતા અકસ્માતોની સંભાવના વધતી જાય છે. લોકોનું માનવું છે કે ટ્રાફિક સલામતીના હિતમાં વહેલી તકે ડિવાઈડર પર ચેતવણીરૂપ સાઇનબોર્ડ, રિફ્લેક્ટર તથા કાર્યરત લાઇટો લગાવી દેવાય તો અનેક જાનમાલની હાનિ અટકાવી શકાય. તેમણે સંબંધિત વિભાગ અને માર્ગ મકાન તંત્રને તાત્કાલિક પગલાં લઈને યોગ્ય વ્યવસ્થા કરવાની માંગણી કરી છે. સ્થાનિક લોકોએ વધુમાં એ પણ જણાવ્યું કે વારંવાર થતા અકસ્માતોને પગલે વાહન ચાલકોમાં પણ ડરનું વાતાવરણ છે. જો તંત્ર સમયસર ધ્યાન નહીં આપે તો આવતા સમયમાં કોઈ મોટો અકસ્માત સર્જાઈ શકે છે.